મોતીવાડા હાઈવે પર શિક્ષિકાની મોપેડને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા શું બન્યું? પારડી મોતીવાડા હાઈવે પર વાપી ચણોદ ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતી મહિલાની મોપેડને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોત નીપજ્યું હતું. પારડી અભિનવ પાર્ક ઠોસર હોસ્પિટલના ઉપર રહેતા પાયલ રાધાકૃષ્ણ દત્તા રાબેતા મુજબ વાપી ચણોદ ખાતે સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવવા મોપેડ નંબર GJ 15 DQ 5552 ઉપર જઈ રહી હતી. તે દરમિયાન મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 એસઆર પેટ્રોલ પંપના સામે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે હંકારી લાવી શિક્ષિકાની મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર આવી પહોંચી 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં શિક્ષિકાનો પરિવાર પારડી સીએચસી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં તેને ગંભીર ઇજાને પગલે મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક શિક્ષિકા પાયલના પતિ દીપાંકર નિરંજન મંડલે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.